નમસ્કાર મિત્રો, આજે પેલી કામરૂ દેશની રાણીએ તેની બધી જ દાસીઓને કહી દીધું છે કે આવતીકાલનો સૂરજ ઉગે ને એની સાથે જ આપણે આ ગાંગીના ગામ ઉપર તૂટી પડવાનું છે અને એનું આખું એ ગામ તહેસ નહેસ કરી નાખવાનું છે. ગામમાં કોઈ બચવું ના જોઈએ અને ગાંગીને ઉપાડી અને જીવતીને જીવતી અહીંયા આ મહેલમાં લાવવાની છે અને મહેલમાં લાવ્યા પછી આપણે ગાંગીની અહીંયા બલિ ચડાવવાની છે. અને આમ આટલી વાત કરી અને પછી આ રાણીએ પોતાની બધી દાસીઓને આરામ કરવા માટે મોકલી દીધી. અને આ બાજુ ગાંગી કહે છે કે બાબા, આપણે યુદ્ધ તો શરૂ કરી નાખ્યું છે અને આવતીકાલે આ યુદ્ધનો નિર્ણય હશે, કેમ કે કાં તો આપણે નહીં હોઈએ કાં તો પેલી ડાકણો આ ગામમાં નહીં હોય. ત્યારે આ બાબા એટલું કહે છે કે ગાંગી, તું ચિંતા કરતી નહીં, જીત તો આપણી જ થવાની છે, કેમ કે આપણે સાચા છીએ અને એ ખોટા છે. આ જમીન ઉપર અને એ મહેલ ઉપર આપણો અધિકાર છે અને એ તો ફોગટની અહીંયા આવી અને આપણા ઉપર હક જમાવ્યો છે, પરંતુ તું ચિંતા કરીશ નહીં ગાંગી, જીત આપણી જ થવાની છે અને માતા મેલડી આપણી સાથે છે તો આપણી હાર નથી થવાની. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, મને એ વાત સારી રીતે ખબર છે કે મને માતા મેલડીએ એટલું તો કહ્યું હતું કે ગાંગી, જ્યારે પણ તને મારી જરૂર પડે ને ત્યારે મને સાદ કરજે, હું મેલડી તારી પાસે હાજરા હજુર છું. અને આમ ગાંગીના બાબા અને ગાંગી બંને જણા ત્યાં માધવરાયના ઘરે જઈ અને વાળું પાણી કરી અને ગાંગી કહે છે કે હે બાબા, આજે હું મારા કાકાના ઘરે જાઉં છું અને ત્યાં જ આરામ કરીશ અને સવારે આપણે મળીશું. અને આમ પછી તો માધવરાય કહે છે, કાંઈ વાંધો નહીં ગાંગી, એ પણ તારા કાકા જ છે અને તારા બાપ સમાન છે, માટે તારે એમના ઘરે પણ જવું જોઈએ, કારણ કે તારી કાકી પણ અહીંયા આવી અને અમને કહી ગઈ હતી કે ગાંગી મારા ઘરે આવતી નથી. અને આમ ગાંગી આટલી વાત કહી અને પહોંચે છે રાત્રે એમની કાકીના ઘરે. અને આ બાજુ માધવરાય અને ગાંગીના બાબા આરામથી સૂતેલા છે. અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય થઈ ગયો છે, પરંતુ હજી સુધી પેલી કામરૂ દેશની ડાકણને ઊંઘ આવતી નથી અને પોતે જાગી રહી છે. અને જાગતા જાગતા તેને એમ થઈ ગયું કે આ બાજી જીતવી હોય અને જો ગાંગીને મારી નાખવી હોય ને તો કાલ સવારના સૂરજની રાહ જોવાની ના હોય, એના માટે અત્યારથી જ યુદ્ધ નીતિ તૈયાર કરવી પડશે, કારણ કે ગાંગી એ કોઈ નાની મોટી નથી, પરંતુ એ પણ ખૂબ જ માયાવી છે અને કામરૂ દેશની બધી વિદ્યાઓ તે પણ જાણે છે.
અને આમ આટલો વિચાર આવતાની સાથે જ આ કામરૂ દેશની રાણી પાછી જાગે છે અને જાગી અને ત્રણ તાળીઓ પાડે છે. અને ત્રણ તાળી પાડતાની સાથે જ તેની આજુબાજુના ઓરડાઓમાં સૂતેલી એ બધી જ ડાકણો જાગી જાય છે અને જાગી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે આ કામરૂ દેશની રાણી પાસે. અને ત્યાં આવીને કહેવા લાગી કે બોલો રાણી, તમે આમ અડધી રાત્રે કેમ જાગી ગયા અને અમને કેમ બોલાવ્યા? ત્યારે કામરૂ દેશની રાણી એટલું બોલી કે હે દાસીઓ, હું તમને શું કહું, મેં ઘણી બધી કોશિશ કરી એમ છતાં પણ મને નીંદર આવતી નથી, કારણ કે મારો દુશ્મન આરામથી સૂઈ રહ્યો છે, તો પછી મને કેવી રીતે નીંદર આવે? અને ત્યારે એક દાસી એટલું બોલી કે પણ રાણી, તમે તો એમ કહ્યું છે કે અત્યારે તમે આરામ કરો અને આવતીકાલની વહેલી સવારે આપણે ગાંગીના ગામ ઉપર આક્રમણ કરવાનું છે. ત્યારે આ રાણી એટલું બોલી કે હા, મેં તમને એવું કહ્યું હતું, પરંતુ મારી ધીરજ ખૂટી ગઈ છે અને હું એટલું તો જરૂર જાણું છું કે આ ગાંગીને મારવી હોય ને તો અત્યારે જ રણનીતિ બનાવવી પડશે અને કપટ કરી અને ગાંગીને મારવી પડશે, નહીતર ગાંગી યુદ્ધની રીતથી તો ક્યારેય મરશે નહીં, કારણ કે તેની શક્તિઓ આપણાથી વધી ગઈ હોય ને એવું મને લાગે છે. ત્યારે આ સમગ્ર ડાકણો કહેવા લાગી કે તો બોલો રાણી, અત્યારે શું કરવું છે? ત્યારે રાણી એટલું બોલી કે જુઓ, હું અત્યારે જે ષડયંત્ર રચું છું ને એની જાણ ગામમાં કોઈને થવી ના જોઈએ, અને હા, તમારામાંથી સૌથી શક્તિશાળી બે દાસીઓ મારી પાસે આવો. અને ત્યારે બે દાસીઓ એમની પાસે આવીને કહેવા લાગી કે બોલો રાણી, શું કરવું છે? ત્યારે આ કામરૂ દેશની રાણી કે જે પોતે ગાંગીનું સ્વરૂપ ધારણ કરી નાખે છે અને ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગી. ત્યારે પેલી બંને દાસીઓ પૂછવા લાગી કે હે રાણી, તમે આપણા દુશ્મનનું રૂપ કેમ ધારણ કર્યું છે અને તમે આમ ગાંગી બની અને શું કરવાના છો? ત્યારે આ ડાકણ એટલું કહે છે કે હે દાસીઓ, તમે પણ ગામના બે માણસોનું રૂપ ધારણ કરી નાખો અને પછી જુઓ મારું ષડયંત્ર. ત્યારે આ કામરૂ દેશની પેલી બંને દાસીઓ પણ પોતાનું રૂપ પરિવર્તન કરી અને ગામના ખેડૂતોના રૂપ ધારણ કરે છે અને કહેવા લાગી કે બોલો, હવે શું કરવું છે? ત્યારે આ કામરૂ દેશની ડાકણ એટલું કહે છે કે જુઓ, અત્યારે આપણે પહોંચવાનું છે માધવરાયના ઘરે અને માધવરાયના ઘરે પહોંચી અને હું ગાંગી બનીને એમ કહીશ કે માધવરાય, હું ખૂબ જ ભારે સંકટમાં આવી ગઈ છું, મારી સાથે ચાલો. અને અત્યારે મને એ વાતની પણ જાણ થઈ ગઈ છે કે ગાંગી માધવરાયના ઘરમાં નથી અને એ તો એના કાકાના ઘરે છે, તેથી માધવરાય મારી જાળમાં ફસાઈ જશે અને માધવરાય ગાંગીના ગામના મુખી છે અને જો તેઓ આપણા હાથમાં આવી જાય ને તો પછી ગાંગીને મારી નાખવામાં આપણને વધારે વાર નહીં લાગે. ત્યારે પેલી બંને ડાકણો કે જે ખેડૂતોનું રૂપ ધારણ કર્યું છે તે કહેવા લાગી કે રાણી, તમારી વાત સાચી છે, પરંતુ તમને એક વાતની ખબર નથી કે માધવરાયના ઘરે ગાંગી નથી, પરંતુ માધવરાયના ઘરે ગાંગીના બાબા તો છે ને. અને ગાંગીના બાબા રહ્યા ને એ તો ગાંગી કરતાં પણ ખૂબ જ ભારે ચડિયાતા છે અને તેમની સામું આજ દિવસ સુધી કોઈ ટકી નથી શક્યું, અને તો આપણે કેવી રીતે લડીશું અને કેવી રીતે એમનો સામનો કરીશું અને માધવરાયને વશમાં કરીશું? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલી રાણી કહેવા લાગી કે તમે ચૂપચાપ હું જેટલું કહું ને એટલું તમારે કરવાનું છે, એનાથી વધારે તમે વિચારશો નહીં અને મારી સાથે ચાલો. અને આમ આટલું કહી અને રાણી કહેવા લાગી કે હે દાસીઓ, આ મહેલ તમારા ભરોસે મૂકીને જાઉં છું અને જ્યાં સુધી પાછી ના આવું ને ત્યાં સુધી આ મહેલની રખેવાળી કરજો. અને આટલું કહી અને આ ગાંગી કે જે કામરૂ દેશની ડાકણ છે અને બીજી બે ડાકણો કે જે ગામના ખેડૂતનું રૂપ ધારણ કર્યું છે, અને ત્રણેય જણા ચાલતા ચાલતા ગાંગીના ગામના ચોકમાં આવ્યા અને ત્યાં આવી અને પેલી ડાકણ કહે છે કે હું ગાંગી જેવી તો લાગુ છું ને? ત્યારે પેલા બે ખેડૂતો કહે છે કે હા રાણી, તમે એકદમ ગાંગી જ છો અને તમને કોઈ પણ નહીં ઓળખી શકે. ત્યારે રાણી કહે છે કે પગનો જરા પણ અવાજ કર્યા વગર મારી પાછળ પાછળ ચાલ્યા આવો. અને આમ પછી તો આ રાણી કે જે ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને ચાલતી ચાલતી પહોંચે છે માધવરાયના ઘરે. અને માધવરાયના ઘરે પહોંચીને જુએ છે તો એક બાજુ માધવરાય સૂતેલા છે તો બીજી બાજુ ગાંગીના બાબા સૂતેલા છે. ત્યારે આ બંનેને સૂતેલા જોઈ અને પેલી જે બે ડાકણો કે જે ગરીબ ખેડૂતનું સ્વરૂપ ધારણ કર્યું છે એમના તો પરસેવા છૂટી ગયા અને એકે બીજીને કહ્યું કે હે સખી, મને લાગે છે કે આજે આ રાણી તો મરશે, પરંતુ રાણીની સાથે સાથે તેઓ આપણને પણ મારશે. ત્યારે બીજી દાસી બોલી કે અત્યારે ચૂપચાપ રાણી જે કહે ને એ કરી જવાનું છે, નહીતર તમને ખબર છે ને કે આપણી એક સખીને તો આ રાણીએ મોતને ઘાટ ઉતારી દીધી છે, અને જો આપણે રાણીના ખિલાફ કાંઈ બોલશું ને તો આ રાણી આપણને પણ મોતને ઘાટ ઉતારી દેશે, માટે ચૂપચાપ એમની પાછળ પાછળ ચાલ્યા જઈએ. અને આમ પછી આ ગાંગી ચાલતી ચાલતી પહોંચી માધવરાયના ઢોલિયા પાસે અને ત્યાં પહોંચી અને માધવરાયને હળવેકથી જગાડે છે. અને માધવરાય જાગી અને એટલું કહે છે કે અરે ગાંગી, આમ અડધી રાત્રે તું અહીંયા અને આ ગામના બે માણસોને પણ લઈને આવી છે, તો ગામમાં બધું કુશળખેમ તો છે ને? ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, તમે એક પણ શબ્દ બોલતા નહીં અને ખૂબ ભારે ગજબ થઈ ગયો છે, અને તમે મારી સાથે ચાલો. ત્યારે માધવરાય એટલું કહે છે કે પણ બેટા, અડધી રાત છે અને એક બાજુ દુશ્મન માથા ભારે છે, તો ઊભી રહે, હું તારા બાબાને જગાડું છું અને તારા બાબાને પણ આપણે સાથે લેતા જઈએ. ત્યારે ગાંગી એટલું કહે છે કે નાના માધવરાય, તમે મારા બાબાને સુવા દો, કારણ કે તેઓ ઘણા દિવસથી આપણા ગામની વાતને લઈ અને ભારે ચિંતામાં છે અને અત્યારે એમને આરામ કરી લેવા દો. અત્યારે મારે તમારું કામ છે અને બાબાની અત્યારે જરૂર નથી. ત્યારે ગાંગીની વાત સાંભળી અને માધવરાય ગાંગીની ભોળી વાતોમાં આવી જાય છે અને કહેવા લાગ્યા કે તો ચાલ ગાંગી, બાબા ભલે સૂતા અને આમ પણ તેઓ મોડી રાત સુધી તારી જ ચિંતા કરતા હતા અને ચિંતામાં ને ચિંતામાં તેઓ સૂતા પણ ન હતા. અને ત્યારે ગાંગી કહે છે કે બસ માધવરાય, હવે વધારે ચર્ચા કરશો નહીં, નહીતર ખૂબ મોડું થઈ જશે અને મારી સાથે ચાલો. અને આમ આટલું કહી અને માધવરાયને લઈ અને ગાંગી અને પેલા ખેડૂતો ચાલતા ચાલતા ગામમાં આવે છે અને ગામમાં આવી અને માધવરાય કહેવા લાગ્યા કે ગાંગી, આમ અડધી રાત્રે તું મને અહીંયા લઈને આવી છે તો મને એ તો કહે કે અહીંયા શું ઘટના બની છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલી ગાંગી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું બોલી કે માધવરાય, તમને એટલી પણ ખબર ના પડી કે હું કોણ છું? અરે હું તમારી ગાંગી નથી અને આ બે ખેડૂતો રહ્યા ને એ પણ કાંઈ તમારા ગામના માણસો નથી. અરે આ તો હું એક કામરૂ દેશની રાણી છું અને આ મારું એક ષડયંત્ર હતું. આટલું કહી અને રાણી પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને પેલા બે જે ખેડૂતો હોય છે એમાંથી બંને સમડીઓ બની ગઈ અને આમ ત્રણેય ડાકણોએ આ માધવરાયને વચ્ચોવચ્ચ ઘેરી લીધા અને પછી ખડખડ દાંત કાઢી અને અડધી રાત્રે હસવા લાગી. ત્યારે માધવરાય કહેવા લાગ્યા કે હે ડાકણો, આજ તો મને ખબર પડી ગઈ કે તમે કેટલી કાયર છો અને તમે આજે કાયરતાવાળું કામ કર્યું છે અને તમારામાં હિંમત હોત ને તો તમે મને આવી રીતે ના ઉપાડી જાત અને તમે મને ગાંગી અને એના બાબાની સામે ઉપાડી જાત અને તમે આવી રીતે જે કામ કર્યું ને એનાથી મને એક વાતની તો ખબર પડી ગઈ કે તમે સાવ કાયર છો અને આ કાયરતાવાળું કામ છે. ત્યારે પેલી કામરૂ દેશની રાણી એટલું બોલી કે માધવરાય, આ કોઈ કાયરતાવાળું કામ નથી, પરંતુ યુદ્ધમાં તો થોડા ઘણી આવી ચપળ બુદ્ધિ વાપરવી પડે, નહીતર તો આપણી હાર થાય. અને આટલું કહી અને આ રાણી પણ પોતે સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને વિશાળ કદવાળી સમડી બની અને માધવરાયને કહે છે કે માધવરાય, ગાંગીના હારનું આ પહેલું પગલું છે અને આજે અમે તમારું અપહરણ કરીએ છીએ. આટલું કહી અને આ સમડીએ પોતાના બંને પગના પંજામાં માધવરાયને પકડ્યા અને માધવરાયને પકડી અને પછી તો આ કામરૂ દેશની રાણી આકાશમાં ઉડી ગઈ અને એની પાછળ પાછળ પેલી બંને દાસીઓ પણ ઉડી અને આમ ઉડતી ઉડતી પહોંચે છે પેલા મહેલે. અને ત્યાં પહોંચી અને બધી જ દાસીઓને કહેવા લાગી કે જુઓ દાસીઓ, તમે એમ કહેતી હતી ને કે આ મહેલને વશમાં કર્યા પછી એક પણ વાર આપણી જીત નથી થઈ, તો જુઓ આ આપણી પહેલી જીત. અને ગાંગીના બાબા હતા બાજુમાં, તો પણ હું માધવરાયને અહીંયા ઉપાડીને લાવી છું અને તમે અહીંયા આ મહેલની રક્ષા કરજો, હું આવું છું. ત્યારે બધી દાસીઓ કહેવા લાગી કે પણ રાણી, તમે ક્યાં જાઓ છો અને તમે શું કરવા જઈ રહી છો? ત્યારે પેલી રાણી એટલું બોલી કે હે દાસીઓ, અહીંયા તો ગાંગી તપાસ કરવા જરૂર આવશે અને માધવરાયને તે ઘણી બધી જગ્યાએ ખોળવાની કોશિશ કરશે, માટે માધવરાયને અહીંયા આપણા મહેલે નથી રાખવા, એમને હું નવી જગ્યા ઉપર બાંધીને આવું છું. આમ કહીને માધવરાયને લઈ કામરૂ દેશની રાણી ઉડી જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.